નેશનલ હેરાલ્ડ કેસના કહેવાતા આરોપી એવા કોંગ્રેસના મુખ્ય નેતાઓ સામે ભ્રષ્ટાચારીઓ જેવા શાબ્દિક આક્ષેપો સાથે સંતરામપુર નગર યુવા મોરચા ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ મુર્દાબાદ, સોનિયા ગાંધી હાય હાય, રાહુલ ગાંધી હાય હાય જેવા સૂત્રોચ્ચાર બોલી બોલાવી ભારે વિરોધ દર્શાવાયો હતો. આ કાર્યક્રમમાં સંતરામપુર નગર સંગઠન પ્રમુખ શ્રી નીતિન રાણા, નગરપાલિકા પ્રમુખ નિશાબેન મોદી, નગર મહામંત્રી પ્રિતેશભાઈ કેવલભાઈ, મહીસાગર જિલ્લાના યુવા મોરચાના મંત્રી અર્પિતભાઈ જોશી, નગર કોર્પોરેટર, સંગઠનના હોદ્દેદારો તથા નગર યુવા મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસ મુર્દાબાદ, સોનિયા ગાંધી સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી મુર્દાબાદ, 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 સોનિયા ગાંધી, સોનિયા ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.